આજના વિડીયોમાં બાળકો આપણે ધોરણ ચાર ગણિતની અંદર તે તેરમું પ્રકરણ છે ખેતર અને તેની ફરતે વાડ, આખું પ્રકરણ સમજવાના છીએ અને તે પ્રકરણની અંદર આવતા અલગ અલગ પ્રકારના મહાવરાની ગણતરી કરવાના છીએ. તો શરૂઆત કરીએ તો અહીંયા એક ખેડૂત છે, રહેમત એક ખેડૂત છે, તેને તેના ખેતરની અંદર ઘઉં વાવ્યા છે. રહેમત એક ખેડૂત છે અને એણે એના ખેતરની અંદર ઘઉં વાવ્યા છે. હવે એ શું વિચારે છે? જો મારે મારા ખેતરની ફરકે વાડની જરૂર છે, મારે કેટલો તાર ખરીદવો પડશે? જો એને અહીંયા આ એનું ખેતર છે અને એની અંદર એણે ઘઉં વાવ્યા છે, એને એના ખેતરની ફરતે વાડ કરવી છે, તો એને કેટલા તારની જરૂર પડશે એ વિચારી રહ્યો છે. તો હવે એને આપણે થોડીક મદદ કરવાની છે. શું મદદ કરવાની છે? જો રહેમત તેના ખેતરની હદની લંબાઈ જાણવા ઈચ્છે છે. શું તમે આ ચિત્રની મદદથી તે શોધી શકશો? જુઓ, દરેક બાજુની લંબાઈ તેની બાજુ ઉપર લખેલી છે. જો અહીંયા દરેક બાજુ છે એની લંબાઈ લખેલી છે, એના આધારે આપણે એને એના ખેતરની હદ કેટલી છે એ આપણે એને કહેવાનું છે, જેથી એને વાડ કરવા માટે કેટલા તારની જરૂર પડશે તે નક્કી કરી શકે. તો એની ચાર બાજુઓ છે, એમાં એક બાજુ છે નવ મીટર, પંદર મીટર, એકવીસ મીટર અને બીજા નવ મીટર. તો આવી ચાર બાજુવાળું એનું ખેતર છે અને એને કુલ કેટલી હદ થશે એ આપણે એને કહેવાનું છે. તો એ કહેવા માટે આપણે શું કરશું? તો એ ગણતરી કરશું આપણે. તો ગણતરી કરીએ આપણે. રહેમતનું ખેતર, તો હદ બરાબર, હદ કઈ રીતે મપાશે? હદ બરાબર બધી બાજુઓના બધી બાજુઓના માપનો સરવાળો માપનો સરવાળો કરી દેવાનો, એટલે આપણને એની હદ છે એ મળી જશે. તો બધી બાજુઓના માપનો સરવાળો આપણે કરી દઈએ. જો નવ છે, નવ છે, પંદર ને એકવીસ છે, તો નવ વત્તા નવ વત્તા પંદર વત્તા એકવીસ, તો કેટલી થશે? તો નવ ને નવ અઢાર, અઢાર ને પંદર તેત્રીસ અને તેત્રીસ ને એકવીસ ચોપન. કેટલી થશે? ચોપન.
ચોપન મીટર એના ખેતરની વાડ છે, ફરતી હદ છે એ કેટલા મીટર થાય છે? ચોપન મીટર. તો અહીંયા એણે નક્કી કરેલું છે કે હદ ચોપન મીટર લાંબી છે. બધી બાજુઓ માપી લીધી એટલે એને ખબર પડી ગઈ કે હદ છે એ ચોપન મીટર લાંબી છે. હવે આગળ એ તાર લઈ આવે છે. રહેમતે સિત્તેર મીટર તાર લીધો છે. કેટલો તાર લીધો છે? સિત્તેર મીટર. આખો જે વીંટો આવતો હોય, રોલ આવતો હોય તારનો, એ એણે આખો ખરીદી લીધો છે સિત્તેર મીટર. જરૂર કેટલી છે? ચોપન મીટરની. હવે આગળ શું થાય છે જુઓ, તો એણે આ એનું ખેતર છે એની ફરતે એણે વાડ કરી દીધી. તો હવે અહીંયા એક બીજો ખેડૂત છે, એનું નામ છે ગણપત. તો એ શું કહે છે કે હું પણ મારા ખેતર ફરતે આવું જ કરીશ. એને પણ એના ખેતરની ફરતે વાડ કરવી છે. તો એ રહેમતને જ પૂછે છે કે શું તમે મને તમારો વધેલો તાર આપશો? હું તે મારા ખેતર માટે વાપરીશ. તો જે ગણ રહેમત છે એ એમ કહે છે કે હા ચોક્કસ, કેમ કે એનો તો વધેલો તાર છે. તો એણે કેટલો તાર આપ્યો હોય છે એ આપણે શોધવાનું છે કે રહેમતને રહેમતે ગણપતને કેટલો તાર આપ્યો હોય છે. તો એ શોધવા માટે આપણે શું કરશું? તો સિત્તેર એણે લીધો છે, કેટલો એણે લીધો છે? કુલ સિત્તેર મીટર, સિત્તેર મીટર તાર લીધો છે અને એની હદ કેટલી હતી? હદ હતી ચોપન મીટર, ચોપન મીટર. તો કેટલો વધશે? તો અહીંયા દસકો લેવો પડશે, દસ, અહીંયા છ વધશે, દસમાંથી ચાર જાય તો છ, છમાંથી પાંચ જાય તો એક, ચોપન મીટર. તો એણે કેટલા મીટર તાર વધ્યો? એને ચોપન મીટર તાર, સોળ મીટર તાર છે એને વધ્યો હશે, બાકી વધ્યો સોળ મીટર. તો એ એણે કોને આપ્યો? ગણપતને આપ્યો, બરાબર છે. ગણપતને એણે સોળ મીટર તાર આપ્યો. ગણપતે રહેમતનો આભાર માન્યો અને તેને તેના ખેતર ફરતે વાડ કરવાનું શરૂ કર્યું, પરંતુ તેને વધારે તારની જરૂર પડી. તો હવે અહીંયા ગણપતનું ખેતર આપેલું છે, એણે શરૂઆત તો કરી પણ એની પાસે તાર કેટલો હતો? સોળ મીટર જ હતો. પણ એની ખેતરની ફરતીની વાડ છે એ કેટલી હશે? તો એ એને માપ માપ્યું નહીં હોય, તો હવે એને એ પણ માપવું પડશે. તો એ આપણે માપી દઈએ એને. તો એના ખેતરની હદ છે એ નવ, નવ, પંદર અને પંદર એવી રીતના છે. તો એ આપણે માપી લઈએ. તો એનો સરવાળો આપણે કઈ રીતે કરશું? તો ગણપતનું ખેતર, તો એની બધી બાજુઓના માપનો સરવાળો કેવી રીતે થશે? નવ વત્તા નવ વત્તા પંદર વત્તા પંદર, એટલે કેટલો જવાબ આવશે? પંદર ને પંદર ત્રીસ, ત્રીસની અંદર અઢાર નાખવાના એટલે અડતાલીસ થશે, અડતાલીસ મીટર, અડતાલીસ મીટર થશે, બરાબર. તો અડતાલીસ મીટર તારની એને જરૂર પડે. પણ જે રહેમત છે એણે એને કેટલા મીટર તાર આપ્યો છે? સોળ મીટર. તો હવે વધારે કેટલા તારની જરૂર પડશે? ખેત ગણપતના ખેતરની હદ કેટલી લાંબી છે? તો અહીંયા આપણે જવાબ લખીએ અડતાલીસ મીટર. ગણપતને તેના ખેતર માટે વધુ કેટલા તારની જરૂર પડશે? હવે સોળ મીટર તાર તો એને રહેમતે આપ્યો છે, તો હવે કેટલા તારની જરૂર પડશે એને? તો એના માટે આપણે શોધીએ કે વધારાનો તાર બરાબર અડતાલીસ ઓછા સોળ. આની બાદબાકી કરી નાખીએ, આઠમાંથી છ જાય તો બે, ચારમાંથી એક જાય તો ત્રણ, બત્રીસ મીટર. બત્રીસ મીટર તારની જરૂર એને પડશે. તો અહીંયા આપણે જવાબ લખશું બત્રીસ. તો આવી રીતે ગણતરી કરીને આપણે નક્કી કરવાનું છે કે એને વધારાનો બત્રીસ મીટર તારની જરૂર પડશે. આગળ અહીંયા મહાવરો આપેલો છે કે અહીં કેટલાક વધારે ખેતરના ચિત્રો આપેલા છે, કયા ખેતરની હદ સૌથી લાંબી છે તે આપણે શોધવાનું છે. જો અહીંયા કેટલા ખેતર આપેલા છે તો કે અ, બ, ક અને ડ, ચાર ખેતર આપેલા છે અને ચારે ચારની હદ છે એ કેટલી થશે એ આપણે શોધવાનું છે. જો દરેક બાજુ ઉપર એનું માપ છે એ લખેલું છે અને એની હદ છે એ શોધીને આપણે અહીંયા લખવાની છે. તો દરેક ખેતર છે એની હદ આપણે વારાફરતી શોધી લઈએ. તો પહેલાં અ ખેતર છે એની હદ આપણે શોધીએ. તો મહાવરો એની અંદર અ, બરાબર છે. અ ખેતરની હદ બરાબર અ ખેતરની હદ બરાબર પંદર, પંદર, ચોવીસ અને છ. પંદર, પંદર, ચોવીસ અને છ. તો આપણે લખીએ પંદર વત્તા પંદર વત્તા ચોવીસ વત્તા છ. તો કુલ કેટલા થશે? પંદર ને પંદર ત્રીસ અને બીજા ત્રીસ, આ જો ચોવીસની અંદર છ નાખીએ એટલે ત્રીસ, તો ત્રીસ ને ત્રીસ સાઠ, સાઠ મીટર થશે એની હદ. અ ખેતર છે એની હદ થશે સાઠ મીટર. તો અહીંયા આપણે લખી નાખીએ સાઠ મીટર, બરાબર. આગળ એના પછી છે બ, બ ખેતર છે એની અંદર જો કેટલી બાજુ છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ બાજુ છે, બરાબર છે. તો પાંચે પાંચ બાજુનો આપણે સરવાળો કરવો પડશે. જેટલી બાજુ આપેલી હોય એ બધી બાજુઓના માપનો સરવાળો આપણે કરીએ એટલે એની હદ છે એ આપણે મળી જાય. તો એનો સરવાળો આપણે કરી દઈએ અને એની હદ પણ આપણે શોધી લખીએ. તો હવે બ, બ ખેતર, બ ખેતરની હદ બરાબર જોઈ લઈએ આપણે કેટલું માપ છે. તો કે નવ, બાર, છ, છ, ત્રણ અને છ, બરાબર. નવ બાર, નવ વત્તા બાર વત્તા છ વત્તા ત્રણ વત્તા છ, આવી રીતે છે, બરાબર. નવ, બાર, છ, છ, ત્રણ.
તો એમાં થોડીક માપમાં ભૂલ થાય છે. આપણે નવ બાર નવ બાર છ ત્રણ છ છ ત્રણ છ છ અને ત્રણ વત્તા છ, કુલ કેટલી બાજુ છે આમાં? એક બે ત્રણ ચાર પાંચ અને છ બાજુ છે, બરાબર? તો છ એ છ બાજુઓના માપનો આપણે સરવાળો કરી નાખીએ. તો છ એ છ બાજુઓ છે એના માપનો સરવાળો શું થશે? તો નવમાં બાર નાખીએ તો કેટલા થશે? નવમાં બાર નાખીએ તો એકવીસ, એકવીસમાં બીજા બાર નાખીએ તો તેત્રીસ, તેત્રીસમાં ત્રણ નાખીએ તો છત્રીસ, છત્રીસ ને છ, છત્રીસ ને છ બેતાલીસ થશે. કેટલા થશે? બેતાલીસ. તો બ ખેતર છે એની હદ છે એ બેતાલીસ મીટર થશે. તો અહીંયા આપણે જવાબ લખી નાખીએ બેતાલીસ મીટર, બરાબર? આગળ ક છે, ક ખેતર, એની હદ છે એની અંદર ત્રણ જ હદ છે, ત્રણ જ બાજુ છે. તો એનું આપણે એનું પણ હદ શોધવાની છે. તો હવે આગળ ક ખેતરની હદ આપણે શોધીએ. તો ક ખેતર, ક ખેતરની હદ બરાબર, તો એની બાજુઓ આપણે જોઈ લઈએ કેટલી છે? પંદર, બાર અને નવ. અહીંયા લખીએ પંદર વત્તા બાર વત્તા નવ. બધી બાજુઓનો સરવાળો કરીએ તો પંદર વત્તા બાર એટલે સત્યાવીસ થશે, વત્તા નવ એટલે છત્રીસ થશે. કેટલું થશે? છત્રીસ મીટર. છત્રીસ મીટર એનો જવાબ આવશે. એટલે ક ખેતર છે એની હદ છે એ છત્રીસ મીટર થશે. એના પછી છે ડ ખેતર. તો ડ ખેતર છે એની અંદર કેટલી બાજુ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એની અંદર પાછી છ બાજુ છે. તો એ ખેતરની હદ આપણે શોધીએ. તો ડ ખેતર, હવે ડ ખેતરની હદ શોધીએ. ડ ખેતરની હદ બરાબર બાજુ જોતા જઈએ, પંદર ને નવ, પંદર પંદર, નવ નવ અને પંદર પંદર.
તો એની હદ આપણે લખી નાખીએ, પંદર વત્તા પંદર વત્તા નવ વત્તા નવ વત્તા પંદર વત્તા પંદર, બરાબર? તો છ બાજુ છે આવી રીતે. તો એમાં પંદર ને પંદર ત્રીસ અને અહીંયા બીજા ત્રીસ, તો સાઠ થઈ ગયા. સાઠની અંદર નવ ને નવ અઢાર નાખવાના છે, તો અઢાર સાઠની અંદર દસ નાખીએ તો સિત્તેર, સિત્તેર ને આઠ અઠ્યોતેર, અઠ્યોતેર મીટર થશે. તો ડ ખેતર છે એની હદ છે અઠ્યોતેર મીટર. તો સૌથી વધારે હદ કયા ખેતરની થઈ? તો ડ ખેતર છે એની હદ છે સૌથી વધારે અઠ્યોતેર મીટર થઈ. તો આવી રીતે કયા ખેતરની વધારે હદ છે એ આપણે શોધી શકીએ. આગળ એક બીજો બીજો પ્રશ્ન છે, તો એની અંદર શું છે એ આપણે જોઈએ કે ચંદુના પિતાજી વૃદ્ધ યુવા માણસ છે. એના પિતાજી છે ચંદુના અને એ વૃદ્ધ યુવા માણસ છે. યુવા માણસ તરીકે એના ગામની અંદર ઓળખાય છે. સિત્તેર વર્ષની ઉંમરે પણ તે એકદમ તંદુરસ્ત છે. શું તમે તેનું રહસ્ય જાણો છો? એ શું કામ સિત્તેર વર્ષની ઉંમરે પણ આટલા બધા તંદુરસ્ત છે? તો એ દરરોજ સવારે ખેતરની ફરતે ચાલે છે. તે ચંદુના ખેતર ફરતે રોજ ચાર ચક્કર મારે છે. કેટલા ચક્કર મારે છે? ચાર. તો તે કુલ કેટલું અંતર કાપ્યું હશે? એ દરરોજ છે એ કેટલું ચાલતા હશે એ આપણે શોધવાનું છે. જો આ રાજુનું આખું ખેતર, ચંદુનું ખેતર છે અને ચંદુનું ખેતર છે એની આખી હદ છે એ આપણને આપેલી છે. તો એ આપણે એની હદ શોધીએ અને ચંદુના પિતાજી છે એ કેટલું દરરોજ ચાલે છે એ પણ આપણે શોધીએ. તો ચંદુના ખેતરની પહેલાં હદ જોઈએ. ચંદુના ખેતરની હદ બરાબર બધી બાજુઓના માપનો સરવાળો કરી દઈએ. તો સો, એકસો પચાસ, સો અને એકસો પચાસ એવી રીતની એની બાજુઓ છે. સો વત્તા એકસો પચાસ વત્તા સો વત્તા એકસો પચાસ આવી રીતે છે, બરાબર? હવે એનો સરવાળો કરી દઈએ. સો અને સો બસો, બસો જો બધા એમાં સો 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 છે એટલે ચારસો થઈ ગયા અને આ બેના પચાસ પચાસ એટલે બીજા સો, તો કેટલી થાય છે? પાંચસો મીટર એની હદ થશે, બરાબર? પાંચસો મીટર એની હદ થશે. એની આખી ખેતર છે એનું હદ છે એ પાંચસો મીટર થશે. હવે એના ચંદુના પિતાજી છે એ ચાર ચક્કર મારે છે, તો પાંચસો મીટરના ચાર ચક્કર, બરાબર? તો પાંચસો મીટરના ચાર ચક્કર એટલે કઈ રીતે થશે? તો પાંચસો ગુણ્યા ચાર બરાબર પાંચ ચોક વીસ અને બે શૂન્ય, કેટલું થશે? બે હજાર મીટર થશે. તો અહીંયા ચાર ગુણ્યા પાંચસો, અહીંયા આપણે જવાબ લખવાનો છે ચાર ગુણ્યા પાંચસો એટલે કેટલા મીટર? બે હજાર. એટલે કિલોમીટર કેટલા થશે? બે કિલોમીટર થશે. બે બે હજાર એક હજાર મીટર એટલે એક કિલોમીટર થાય. ત્રીજું છે.
ગણપતની પત્ની દરજી કામ કરે છે, દરજીની દુકાનમાં કામ કરે છે ગણપતની પત્ની, બરાબર. તેણે ટેબલ ક્લોથની ફરતે લેસની પટ્ટી લગાવવાની છે અને સો મીટર લેસ એણે ખરીદી છે. જો શું કરવાનું છે, એને ટેબલ ક્લોથ છે એની ફરતે આવી લેસ લગાવવાની છે અને એના માટે એણે સો મીટર લેસની ખરીદી કરી છે. હવે નીચે આપેલ ટેબલ ક્લોથનું ચિત્ર જોઈને કહો કે ટેબલ ક્લોથની ફરતે લગાવવા કેટલી લેસ જોઈશે. તો અહીંયા આખું ટેબલ ક્લોથ આપેલું છે, એના માટે એને કેટલી લેસની જરૂર પડી છે એ આપણે જોઈને અહીંયા લખવાનું છે. તો એનો આપણે જવાબ છે એ ગણતરી કરીને લખીએ. તો ટેબલ ક્લોથની આપણે વાત કરીએ. ટેબલ ક્લોથ બરાબર એની હદ, ટેબલ ક્લોથની હદ આપણે શોધવાની છે. તો કેટલું છે? તો એની અંદર જો સેમી છે આ બાજુ અને આ બાજુ મીટર અને સેન્ટીમીટર બંને છે, બરાબર છે. તો એની ગણતરી કઈ રીતે કરવી પડશે? તો એના માટે આપણે અલગ પ્રકારે ગણતરી કરવી પડશે. તો આ બાજુ લખીએ આપણે મીટર અને આ બાજુ લખીએ સેમી, બંનેની અલગ અલગ ગણતરી કરવી પડશે, બરાબર છે. તો એક સાઈડ મીટર લખીએ અને એક બાજુ સેમી લખીએ અને પછી એની ગણતરી કરીએ. તો પેલી બાજુ છે એની અંદર જો પચાસ સેમી, એક મીટર અને પચાસ સેમી છે, તો એ લખી નાખીએ. એક મીટર, એક મીટર અને પચાસ સેમી, બરાબર. બીજી બાજુ પણ એવી છે, એક મીટર અને પચાસ સેમી, અને બીજી બે બાજુ છે એની અંદર ખાલી પચાસ પચાસ સેમી છે, મીટરમાં શૂન્ય આવશે. જો આ બે છે એની અંદર ખાલી પચાસ સેમી છે, એમાં મીટર છે નહીં. તો હવે એનો સરવાળો આપણે કરી નાખીએ. તો સરવાળો કઈ રીતે થાય છે? તો સરવાળો અહીંયા શૂન્ય, અહીંયા પાંચ ને પાંચ દસ, દસ ને પાંચ પંદર, પંદર ને પાંચ વીસની શૂન્ય, વધી બે, વધી જો આ બાજુ મૂકી દેવાની છે. હવે આ બધા ગણવાના છે. બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર અને આ બાજુ શૂન્ય આવ્યા, તો મીટર મીટરના ખાનામાં ચાર આવ્યા છે એટલે ચાર મીટર, સેન્ટીમીટરના ખાનામાં શૂન્ય આવ્યા છે તો એ શૂન્ય. તો એને કેટલા મીટર લેસની જરૂર પડશે? તો એને ચાર મીટર, ચાર મીટર લેસની જરૂર પડશે. હવે આવા ત્રણ ટેબલ ક્લોથની ફરતે લગાવવા કેટલી કેટલી લેસની જરૂર પડશે? તો ત્રણ ટેબલ ક્લોથ માટે એને ચાર ગુણ્યા ત્રણ, ચાર ગુણ્યા ત્રણ બરાબર બાર મીટર.
બાર મીટર લેસની જરૂર પડશે. હવે એણે વીંટામાં કેટલી લેસ બાકી રહેશે? હવે બાર મીટર એણે વાપરી નાખી, એને લીધી છે કેટલા મીટર? કેટલા મીટર લેસ લીધી છે એ આપણે આગળ આવ્યું હતું કે એણે સો મીટર લેસની ખરીદી કરી છે. તો હવે બાકી કેટલી રહેશે? તો બાકી રહેશે એના માટે આપણે એને સોમાંથી બાદ કરવા પડશે. સો ઓછા બાર બરાબર કેટલી કેટલા મીટર બાકી રહેશે? તો અઠ્યાસી મીટર લેસ બાકી રહેશે. તો આવી રીતે એની ગણતરી કરી શકાય. આગળ બીજી પ્રવૃત્તિ છે, નીચે આપેલા આકારના હદની લંબાઈ શોધો. જો અહીંયા અલગ અલગ પ્રકારના આકારો આપેલા છે, A B C D, A B C અને ડી, અને એની હદની લંબાઈ શોધવાની છે. તો હદની લંબાઈની કઈ રીતે શોધી શકાય? તો એના માટે તમારે એક દોરી લેવી પડશે. દોરી લઈ અને એક જગ્યાએ ગાંઠ વાળી દેવાની. પછી શું કરવાનું છે? એને એક જગ્યાએ રાખી દેવાનું અને પછી દોરી આ જે લાઈન છે એના ઉપર બરાબર એ લાઈન ઉપર ગોઠવી દેવાની. અને પછી ત્યાં જ્યાં બે છેડા ભેગા થઈ જાય ત્યાંથી જે દોરી થાય એને લઈ લેવાની અને માપપટ્ટીની મદદથી એ દોરીને માપવાની, એટલે એની હદ છે એ આપણને મળી જશે. એવી જ રીતે બી ભાગ છે એને પણ એવી રીતે માપવાનો, સીને પણ અને ડીને પણ. તો હવે અનિયમિત આકાર હોય એની હદ માપવા માટે શું કરવું પડે? દોરીનો ઉપયોગ કરવો પડે. આગળ છે હવે ચોરસ ગણો અને શોધો. તો અહીંયા અમુક પ્રશ્નો આપેલા છે એ આપણે લખવાના છે કે ચોરસ ગણવાના છે અને એનો જવાબ આપણે લખવાનો છે. પેલું છે દરેક ચોરસમાં કેટલા ચોરસ છે, દરેક આકારની અંદર કેટલા ચોરસ છે. જો આ ચોરસ છે, આ બીજા બધા ખાના રહ્યા ને ચોરસ ખાના છે, તો આકારની અંદર કેટલા ચોરસ છે? તો એ ચોરસ ગણવા માટે આપણે શું કરવું પડશે? એની અંદર કેટલા ચોરસ આવે છે એ આપણે જોવું પડશે. તો એ વિભાગ છે, પહેલે તો એ આકૃતિ છે, તો એની અંદર કેટલા ચોરસ છે? તો એ ગણવા માટે જો પહેલાં એક ચોરસ આ, એક આ, હવે બીજા બધા ચોરસ છે એ પૂરેપૂરા નથી, બે જ ચોરસ છે એ પૂરેપૂરા છે. તો એના માટે આપણે શું કરશું? તો અડધાથી વધારે ચોરસ જે આવેલું હોય એ ચોરસ આખું ગણી લેવાનું છે. જો જેમ કે એ લખેલો છે એ ચોરસ જો અડધાથી વધારે છે, પૂરું નથી પણ અડધાથી વધારે, તો એને આખું ચોરસ ગણી લેવાનું. આને પણ આખું ગણી લેવાનું. જો આ પણ અડધાથી વધારે છે તો એને પણ આખું ગણી લેવાનું. પણ આ ચોરસ જો તો એ અડધાથી ઓછું છે તો એને ગણવાનું નહીં. આ પણ અડધાથી ઓછું છે તો એને પણ નહીં ગણવાનું, બરાબર છે. જે અડધાથી વધારે હોય એ ચોરસ છે એને ગણી લેવાના. તો એ ચોરસ છે એની અંદર કેટલા આવશે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો એ છે એની અંદર પાંચ ચોરસ આવશે.
પાંચ ચોરસ. હવે બી છે એની અંદર કેટલા છે? બીની અંદર ગણી લઈએ તો જો આ અડધાથી વધારે છે, એક બે ત્રણ, આ અડધાથી ઓછું છે, ચાર પાંચ છ સાત આઠ, આઠ ચોરસ છે, એની અંદર આઠ ચોરસ છે. સીની અંદર જોઈએ, સીની અંદર તો જો આ અડધાથી વધારે છે, અડધું હોય તો પણ ચાલશે, અડધું હોય તો પણ એને આખું આપણે ગણીએ તો ચાલે. એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, તો એની અંદર છે સાત ચોરસ. હવે ડી જોઈએ, ડીની અંદર કેટલા છે? તો એની અંદર એક બે ત્રણ અને ચાર ચોરસ છે, ડીનો ચાર ચોરસ. તો દરેક ચોરસ છે એની આપણે એની અંદર કેટલા ચોરસ આવેલા છે આકૃતિની અંદર એ આપણે જોઈ લીધું. તો હવે અહીંયા બીજા પ્રશ્નો છે કે કયા આકારમાં સૌથી ઓછા ચોરસ સમાયેલા છે? તો કયા ચોરસમાં સૌથી ઓછા છે? તો ડી ડી આકારમાં, ડી આકાર એનો જવાબ આવશે. કયા આકારમાં સૌથી વધુ ચોરસ સમાયેલા છે? તો સૌથી વધુ બી આકારમાં સમાયેલા છે, તો એનો જવાબ આપણે લખીએ બી આકાર, એની અંદર સૌથી વધુ ચોરસ સમાયેલા છે. આગળ વીસ સેમી લાંબો એક દોરો લો, તેના છેડાને તેના છેડા જોડીને અલગ અલગ આકાર બનાવો અને તેને બીજા આપેલ ચોરસ ખાનામાં કાગળની અંદર ચોંટાડો. અને પછી શું કરવાનું છે? દરેક આકારમાં કેટલા ચોરસ સમાયેલા છે એ તમારે કહેવાનું છે. કયો આકાર સૌથી મોટો છે, કયો આકાર સૌથી નાનો છે, દરેક આકારની હદની લંબાઈ કેટલી છે. તો દરેક આકારની હદની લંબાઈ તો એક સરખી જ હોય. તો તમારે પણ આવી એક દોરી લેવાની છે અને દોરી લેવાની કેટલી લેવાની છે? વીસ સેન્ટીમીટર લાંબી દોરી લેવાની છે અને આવા અલગ અલગ પ્રકારના આકાર બનાવવાના છે. અને પછી એની અંદરથી ચોરસ તમારે ગણવાના છે કે કયા આકારની અંદર વધારે ચોરસ સમાઈ શકે છે એ તમારે કહેવાનું છે. જો હદ તો બધાની સરખી જ છે, પણ ચોરસ છે એની અંદર સમાયેલા છે એની અલગ અલગ હશે. તો એક જ સરખી હદ હોય છતાં પણ એની અંદર જે ચોરસ સમાતા હોય એ અલગ અલગ હોય છે, એ આપણે સમજવાનું છે એ પ્રવૃત્તિ દ્વારા. તો એ પ્રવૃત્તિ તમારે જાતે કરી નાખવાની છે. ત્રીજું છે, બે ચોરસ ભેગા કરી તમે જુદા જુદા કેટલા આકાર બનાવી શકો? નીચે આપેલ ચોરસ ખાનામાં કાગળમાં તે દોરીને તેની હદ કેટલી લાંબી છે એ પણ આપણે કહેવાનું છે. તો અહીંયા એક પ્રવૃત્તિ છે કે આવા બે ચોરસ ભેગા કરવાના છે અને અલગ અલગ પ્રકારની આકૃતિઓ બનાવવાની છે અને એમાં દરેક ચોરસ છે એની હદ કેટલી છે એ કહેવાનું છે. તો પહેલું ચોરસ છે, અહીંયા બે ચોરસ ભેગા કર્યા છે, તો એની હદ કેટલી છે કઈ રીતે ગણી શકાય? તો અહીંથી શરૂઆત કરવાની, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, એની કેટલી છે હદ?
આઠ સેમી. આઠ સેમી એની હદ છે. હવે એવો બીજો આકાર આપણે બનાવવાનો છે, જેમ કે બે ચોરસ જ ભેગા કરવાના છે. જો આ બે ચોરસ આપણે ભેગા કરી દીધા, બરાબર. હવે એની હદ કેટલી થાય છે ગણો તો એક બે ત્રણ ચાર પાંચ છ, કેટલી થઈ? છ સેમી થઈ. જો ચોરસ તો બે જ છે, પણ એની હદ છે અને આની હદ બેની અલગ થઈ, આની છ સેમી થઈ. એવી જ રીતે બીજી આકૃતિ આપણે કેવી બનાવી શકીએ બે ચોરસની? તો કે બે ચોરસની આવી રીતે પણ ત્રાસી આકૃતિ પણ બનાવી શકીએ આવી રીતે. તો એની હદ કેટલી થશે? તો એની હદ થશે આઠ સેમી, બરાબર છે. આવી રીતે અલગ અલગ બે આકાર બનાવીને હવે બીજી કોઈ આકૃતિ છે આપણે બનાવી શકીએ નહીં. એક આવી રીતે ઊભા બનાવી શકીએ, બે ચોરસ ઊભા આવી રીતે જોડી શકીએ, પણ એની હદ પણ છ સેમી થશે. આવી રીતે તમારે પ્રવૃત્તિ કરવાની છે. હવે આગળ એની નીચે એક પ્રશ્ન છે કે આ પ્રવૃત્તિ ત્રણ ચોરસનો ઉપયોગ કરીને કરવાનો પ્રયત્ન કરો, કે તમારે ત્રણ ચોરસ છે એ જોડવાના છે અને અલગ અલગ પ્રકારની આકૃતિઓ બનાવવાની છે. જેમ કે જો આવી રીતે ત્રણ ચોરસ જોડી દેવાના, ત્રણ ચોરસ છે એ આપણે જોડી દીધા. હવે એની હદ છે એ માપવાની. આની હદ કેટલી થશે? તો એક બે ત્રણ ચાર પાંચ, જો કઈ બાજુ ગણવાની, આવી રીતે ગણવાની શરૂઆત કરવાની. જો ટીક કરતા જશો તો ભૂલ નહીં પડે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, એની હદ કેટલી થઈ? બાર સેમી. હવે આ જે ચોરસ છે એને બીજી રીતે ગોઠવી શકાય. કઈ રીતે ગોઠવી શકાય? તો આવી રીતે. તો બાજુ બાજુમાં ત્રણ ચોરસ લીધા આપણે અને આકૃતિ આવી રીતની આપણે બનાવી, તો એની હદ કેટલી થશે? તો એની એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ જ થશે. કેટલી થશે? આઠ સેમી એની આકૃતિ આઠ. તો આવી રીતે અલગ અલગ પ્રકારની ત્રણ ચોરસ ભેગા કરીને તમારે આકૃતિઓ બનાવવાની છે અને એની હદ માપવાની છે. તો એના દ્વારા તમને ખબર પડશે કે જે ચોરસ તો એક સરખા જ છે, એક સરખા જ ચોરસ છે, છતાં પણ એની હદ છે એ બધી જ આકૃતિઓની અલગ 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 થાય છે. તો આવી રીતે આ પ્રકરણ છે એ બરાબર સમજવાનું છે. અહીંયાથી આગળ જે અહીંયાથી આગળ જે આ મહાવરો છે એ મહાવરો છે એ આપણે આગળના વિડીયોની અંદર જોવાના છીએ. આ વિડીયોનો પહેલો ભાગ છે અને આ પ્રકરણનો બીજો ભાગ છે એ તમે પણ જોવાનું ચૂકતા નહીં, જેથી આખું પ્રકરણ છે એ તમને સમજાય છે બરાબર. અને આ આગળના પ્રકરણની અંદર આગળનો વીડિયો.